નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ગઈકાલે વરસાદના ડેટા જોઈએ તો 152 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને અમરેલી જિલ્લાની અંદર જોવા મળ્યો છે. જો કે અગાઉ મિત્રો આગાહી આપી દીધી છે. ત્રીજો દિવસ હતો મિત્રો, ફૂલ થઈને અમરેલી જે છે, ભાવનગરની અંદર જે દરિયાકાંઠાના ભાગ છે એ આ વિસ્તારોની અંદર 15થી લઈને 20 ઇંચ સુધીનો વરસાદ છે આ વિસ્તારોમાં જોવા મળ્યો છે. જેને લઈને કૃષિમંત્રીએ પણ મિત્રો આ વિસ્તારની વિઝિટ લીધી છે. અને મિત્રો આજે સરકાર દ્વારા જ્યાં જ્યાં વિસ્તારમાં નુકસાન થયું છે તે વિસ્તારની અંદર સહાયની મિત્રો મોટી જાહેરાત થઈ ગઈ છે. આ બાજુ મિત્રો મોન્થા નામનું વાવાઝોડું છે એ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવ્યું હતું અને મિત્રો તે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટકી ચૂક્યું છે. અને હવે તેની વાવાઝોડાની જે ઝડપ છે મિત્રો ખાસ કરીને 100 કિલોમીટર પ્રતિ કલાકની આજુબાજુ અંદર માનવામાં આવી રહી છે. ભારે વરસાદ રેડ એલર્ટ આ વિસ્તારમાં જાહેરાત કરી દીધી છે. અરબી સમુદ્રમાં પણ જે આપણી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે, આ સિસ્ટમ પણ મિત્રો હવે નબળી પડતી જોવા મળી રહી છે. અને જ્યારે સિસ્ટમ નબળી પડતી હોય છે ત્યારે તેની સાથે જે છે લાવેલો તમામ ભેજ મિત્રો ગુજરાત ઉપર થઈ અને આવી રીતે મિત્રો હિમાલય તરફ વિખરાઈ જશે. એટલે કે હજુ પણ મિત્રો ગુજરાતની અંદર જ્યાં જ્યાં સુધી અરબી સમુદ્રના અંદર સિસ્ટમ છે ત્યાં સુધી વાવાઝોડાની અસર અરબી સમુદ્રની અંદર એટલે કે વરસાદની અસર જે છે જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે કઈ રીતે અભ્યાસ છે ગુજરાત તરફ જે વાવાઝોડું આવી રહ્યું છે. અને હજુ પણ ગુજરાત હવામાન વિભાગે આગાહી 3 દિવસ મિત્રો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે તો અમુક વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને હજુ પણ કેટલા દિવસ વરસાદને લઈને મિત્રો આગાહી છે અને આજે મિત્રો કયા કયા ભારે વરસાદ પડી શકે છે. હજુ 3 દિવસના આગાહી, પરંતુ ભારે વરસાદના આપણા આંકડા જોશું. તેમજ મિત્રો વાત કરીએ તો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગમાં મેપ જોશું અને જે વ્યાજ જોશું કે કયા કયા જિલ્લાની અંદર આજે મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. અને ત્રીજી વાત કરીશું કે ખેડૂતો માટે કેટલી સહાય છે મિત્રો મળી શકે છે અને કયા કયા જિલ્લાની અંદર આ કયા કયા તાલુકાનો વારો આવી શકે છે, આ સહાયની અંદર તેમને લાભ લઈ શકો છો એ પણ જોઈશું. અને આજનો આ વિડીયો આપણે વાત કરવાના છીએ તો વિડીયોની અંત સુધી જોજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. જોઈશું બંગાળની ખાડીમાં રહેલું વાવાઝોડું મિત્રો હવે ત્રાટકી ચૂક્યું છે અને દરિયાકાંઠે જે છે મિત્રો આગળ વધી એટલે કે ખાસ કરીને તેની ઝડપ પણ રહેવાની છે, સાથે સાથે તેની અંદર વરસાદની તીવ્રતા પણ રહેશે. અરબી સમુદ્રમાં જે વાવાઝોડું છે તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ખાસ કરીને દિવસે ને દિવસે દિશા બદલી રહ્યું છે અને કઈ દિશાની અંદર આગળ વધશે, ક્યારે મજબૂત થાય તે કેવું મુશ્કેલ છે. એટલે કે દરરોજ દરરોજ જે છે મિત્રો એના ડેટા છે એ બદલાતા રહે છે. એટલે કે આજથી 4-5 દિવસ પહેલા દિવસની આગાહી કરીને ખૂબ જ મુશ્કેલી છે. તો તમે જોઈ શકો છો કે ખાસ કરીને અરબી સમુદ્રવાળું વાવાઝોડું છે એ બંગાળની ખાડી કરતાં પણ જે છે વધારે મુશ્કેલ બન્યું છે, છતાં પણ વિખરાતું નથી અને ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યું છે. અને બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ આજે વિખરાઈ અને મિત્રો નબળું પડી ગયું છે, પરંતુ અરબી સમુદ્રવાળું વાવાઝોડું તમે જોઈ શકો છો કે હજુ મિત્રો ખાસ કરીને એ રીતે ખાસ કરીને આકાર લઈ અને લગભગ 30 તારીખની આસપાસ મિત્રો વિખરાઈ અને નબળું પડી શકે છે. ત્યાં સુધી મિત્રો કોઈ શક્યતા એની દેખાતી નથી, પરંતુ તેના હિસાબે ગુજરાતની અંદર જે છે વરસાદી માહોલ છે કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. અને તમે જોઈ શકો છો આજે વહેલી સવારથી જ મિત્રો વરસાદી માહોલ છે જામવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર તેની અંદર જે છે ઉત્તર ગુજરાતની અંદર કચ્છના ભાગોની અંદર પણ વરસાદ પણ આ છૂટાછવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.